Ahmedabad ના ચંડોળા તળાવ પાસે ડિમોલેશન શરૂ કરાયું. વહેલી સવારથી દબાણો હટાવવાની કામગીરી ચાલી રહી છે. એએમસી અને પોલીસની સંયુક્ત કામગીરી. એએમસીના સાત ઝોનના એસ્ટેટ વિભાગની પચાસથી વધુ ટીમ એક સાથે બે જેસીબી, પાંચ હિટાચી મશીન. પાર્ટ ટુમાં મોટી સંખ્યામાં મશીનરી ઉતારવામાં આવી છે. એએમસીની ટીમ સાથે દસ પોલીસ કર્મચારીઓ તૈનાત, જેમાં health, solid waste, fire brigade સહિતનો સ્ટાફ સ્ટેન્ડ બાય રખાયો છે.
Ahmedabad ના ચંડોળા ખાતે ડિમોલિશન પાર્ટ ટુ છે તે શરૂ કરી દેવામાં છે. વહેલી સવારથી જ મહાનગરપાલિકા અને સાથે જ પોલીસના સંયુક્ત ઓપરેશન ખાતે આખી જે કામગીરી છે તે કરવામાં આવે છે. હું આપણે દ્રશ્યો બતાવી રહ્યો છું જે કઈ રીતે જોઈ શકાય છે કે ચંડોળા તળાવની આસપાસ જે ઇલીગલી જે રહેણાંકો હતા તેના ઉપર ડિમોલિશન થઈ રહ્યું છે, તેના ઉપર સરકારનું બુલડોઝર હાલ અહીં ફરી રહ્યું છે. દ્રશ્યમાં જોઈ શકાય છે કે ચંડોળા તળાવ જે અગિયાર લાખ સ્ક્વેર મીટરમાં ફેલાયેલું આખું આ ચંડોળા તળાવ છે તેની ફરતી કોર ઇનલીગલી કહી શકાય કે તે બાંધકામો કરી દેવામાં આવ્યા હતા. તેની ઉપર જે વોટર બોડી જે છે, જે તળાવ તળાવ ઉપર આ ગેરકાયદેસર બિનઅધિકૃત રીતે બાંધકામ થયા હતા અને પાર્ટ ટુ આજે જે કહી શકાય કે કોર્પોરેશને એ કામગીરી હાથ ધરી છે. આની પહેલાં પણ મહાનગરપાલિકાએ દોઢ લાખ સ્ક્વેર મીટર જેટલી જગ્યા છે તે ઓપન કરી હતી અને ફરી આજે પાર્ટ ટુની અંદર અઢી લાખ સ્ક્વેર મીટર જગ્યા છે તેનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. આપ જોઈ શકો બંને તરફ જ્યાં હું ઊભો છું એ બંને તરફ ડિમોલેશનની હાલ કામગીરી ચાલી રહી છે. આ બાજુ પણ જેસીબી ફરી રહ્યા છે તો આ બાજુ પણ જેસીબી છે તે જોવા મળી રહ્યા છે અને અલગ અલગ જે સાત ઝોનની અંદર એ આખી આ મોટી કામગીરી છે તે હાલ કરવામાં આવે છે. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કઈ રીતે આખી કામગીરી હાલ અહીં થઈ રહી છે અને બે અલગ અલગ જે કહી શકાય કે ભાગની અંદર આ જે મહાનગરપાલિકાનું બુલડોઝર હાલ ફરી રહ્યું છે. આ સાત ઝોનની અલગ અલગ જે એસ્ટેટ વિભાગની ટીમો છે, પચાસથી વધુ જે અધિકારીઓ છે એસ્ટેટ વિભાગના તે આની અંદર કામગીરીમાં હાલ જોતરી દેવામાં આવ્યા છે. અંદાજ એવો માનવામાં આવી રહ્યો છે કે અઢી લાખ સ્ક્વેર મીટર જગ્યા છે જે લેકની આસપાસ ઇલીગલ કરવામાં આવી હતી તેને ક્લિયર કરવામાં આવશે અને સાથે જ દસ હજારથી પણ વધુ કાચા અને પાકા જે મકાનો હતા તેના ઉપર આ બુલડોઝર ફરવાનું છે. અને આવનાર સમયની અંદર પણ એક મહાનગરપાલિકા આયોજન કર્યું છે. આખો જે લેક છે, જે અગિયાર લાખ સ્ક્વેર મીટરમાં ફેલાયેલો આખો લેક છે, લેકની અંદર પાણી છે તે નાખવામાં આવશે, જેના કારણે પાણીના કારણે આખું લેક છે તેની ખૂબસૂરતી જે છે તેમાં વધારો થશે. કારણ કે અમદાવાદ શહેરમાં દોઢસોથી પણ વધુ તળાવો આવેલા છે, તેની અંદર સૌથી મોટું તળાવ જે છે એ તળાવ એ chandola lake છે. તો સાથે ચંડોળા લેકને એક બીજા નામથી પણ ઓળખવામાં આવે છે, મિની બાંગ્લાદેશી, અને તેને જ લઈને જ જે કહી શકાય કે મોટી કાર્યવાહી પોલીસે અને એટીએસે પણ અહીં કરી હતી અને દ્રશ્યોમાં પણ એ જોવા મળી રહ્યું હતું કે કઈ રીતે ડિમોલેશન થયું. હું ફરી આપણે દ્રશ્યો બતાવી તમે શકો છો કે બંને તરફ જે મહાનગરપાલિકાની જે ટીમો છે, એસ્ટેટ વિભાગની ટીમો છે, તો સાથે જ ફાયરની ટીમો પણ અહીં મૂકી દેવામાં આવી છે. મેડિકલ વાન પણ અહીં સ્ટેન્ડ ટુ રાખવામાં આવી રહી છે. એએમટીએસની બસો પણ મુકાય છે. કદાચ કોઈ વ્યક્તિને પોતાનું સ્થળાંતર કરવું હોય અને એને જે વાહનની જરૂર હોય તો એમાં એએમટીએસની પણ મદદ લેવામાં આવી રહી છે. એ પ્રકારની વ્યવસ્થા પણ કરાઈ છે.
Ahmedabad મહાનગરપાલિકાના ઇતિહાસમાં જ કદાચ મોટું ડિમોલેશન માની શકાય કે જેમાં અઢી લાખ સ્ક્વેર મીટર એ ડિમોલેશન થશે અને તે જમીન દોસ્ત કરીને એ આખું લેક છે તેને ક્લીન કરી દેવામાં આવશે અને એક ફરવા જેવું સ્થળ છે તે ચોક્કસપણે એક આ બનાવવાનું જે પ્રયાસ છે તે મહાનગરપાલિકા, રાજ્ય સરકાર અને કરવામાં આવી રહી છે. અને અને કેટલાક બાંગ્લાદેશીઓ પણ એવા હતા કે જે ઇનલીગલી અહીં રહી રહ્યા હતા, ખોટા ડોક્યુમેન્ટ સાથે રહી રહ્યા હતા, તેની સામે પણ મોટી કાર્યવાહી છે તે પોલીસે કરી છે અને અનેક લોકોને ડિપોર્ટ પણ બાંગ્લાદેશમાં કરવામાં આવ્યો છે. અનેક આરોપીઓ હતા જે ક્રાઇમ જેની હિસ્ટ્રી હતી તે લોકોને પણ અહીં છે કે અટકાયત કરીને તેની સામે પણ મોટી કાર્યવાહી છે તે પોલીસે અહીં કરી છે. પરંતુ પાર્ટ ટુની અંદર પણ એક મેજર મોટી કામગીરી છે મહાનગરપાલિકા અને પોલીસના સંયુક્ત ઉપક્રમે અહીં થઈ રહી છે. કેમેરા રાઠોડ સાથે પ્રણવ પટેલ, ન્યૂઝ એટીન Ahmedabad.
સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વ્યાજખોરો સામે તંત્રની કાર્યવાહી. વ્યાજખોરોના ગેરકાયદે દબાણ તોડી પાડવામાં આવ્યા. વ્યાજખોરોના કારણે યુવકે આપઘાત કર્યો હતો. વ્યાજખોર અજય શિરોયાની પોલીસે ધરપકડ કરી છે. પઠાણી ઉઘરાણીના કારણે એક યુવકે પોતાનો જીવ ટૂંકાવી લીધો. સતત વ્યાજખોરોનો આતંક વધી રહ્યો છે. તેમના ત્રાસના કારણે નિર્દોષ જીવો, નિર્દોષ લોકો જે પોતાનો જીવ ગુમાવી રહ્યા છે આપઘાત કરીને.
સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વીટીનગર સર્કલ પાસે જે એસએમસીની જગ્યા આવેલી છે ત્યાં હવેલી પાન સેન્ટર અને ઘોડાનો તબેલો બનાવેલો છે, જે ગેરકાયદેસર હતો. જે અનુસંધાને લસકાણા અને સરથાણા પોલીસ દ્વારા જરૂરી એસએમસી સાથે સંકલન કરીને આજરોજ ડિમોલિશન આ ગલ્લાના ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
વાપીથી સમાચાર. શહેરમાં તંત્રનું બુલડોઝર ફર્યું. સલવાવ વિસ્તારમાં ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરાઈ. ગેરકાયદેસર દબાણો હટાવવા કામગીરી કરાઈ. પોલીસ બંદોબસ્ત સાથે તંત્રએ કાર્યવાહી આરંભી. ભંગારના ગોડાઉન દૂર કરાયા. અગાઉ તંત્રએ ગોડાઉન હટાવવા માટે નોટિસ આપી હતી. સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. આરએમસીની સામાન્ય સભામાં હોબાળો થયો. કોંગ્રેસે ટીઆરપી કાર્ડને લઈ વિરોધ નોંધાવ્યો. ટીઆરપી ગેમ ઝોનના પ્લે કાર્ડ સાથે વિરોધ દર્શાવાયો. ત્રણ કોર્પોરેટરોએ સામાન્ય સભામાં વિરોધ નોંધાવ્યો. વિદેશી નેતાએ મેયરને લેખિતમાં રજૂઆત કરતા વિરોધ નોંધાવાયો. વિપક્ષ નેતા અને શાસક પક્ષના કોર્પોરેટર વચ્ચે શાબ્દિક ટપાટપી થઈ. ટીઆરપી અગ્નિકાંડ મુદ્દે ચર્ચા કરવા વિપક્ષ નેતાની માંગ. શાસક પક્ષના નેતાઓએ ચાલુ પ્રશ્નમાં ન બોલવા સૂચના આપી. શાસક પક્ષના કોર્પોરેટરોએ વિપક્ષ નેતા સામે કાર્યવાહીની માંગ કરી. વિપક્ષ નેતાએ પોતાના પર ફરિયાદ કરાવવા કહ્યું. ટીઆરપી કાંડને લઈને કોંગ્રેસ આક્રમક રહી. સામાન્ય સભામાં હોબાળાના દ્રશ્યો સામે આવ્યા. T R P game zone play card સાથે વિરોધ દર્શાવવામાં આવ્યો. ત્રણ કોર્પોરેટરોએ વિરોધ નોંધાવ્યો, સૂત્રોચ્ચાર પણ કર્યા અને પ્લે કાર્ડ સાથે પોતાની પોતાના આક્રમક વિરોધને દર્શાવ્યો. આ તરફ જે વિપક્ષના નેતા છે તેમની ઉપર ફરિયાદ દાખલ કરવા માટે સૂચના આપવામાં આવી. ચાલુ પ્રશ્નમાં ન બોલવાની સૂચના આપવામાં આવી. શાસક પક્ષના કોર્પોરેટરોએ વિપક્ષ નેતા સામે કાર્યવાહીની માંગ કરી તો વિપક્ષ નેતાએ પોતાના પર ફરિયાદ કરાવવા કહ્યું.
આરએમસીની સામાન્ય સભામાં કઈ રીતે હોબાળો સર્જાયો તેના દ્રશ્યો જુઓ. કોંગ્રેસના ત્રણ કોર્પોરેટરો જે પાછી પાની કરવા તૈયાર નહોતા, આક્રમકતા તેમની વધુ જોવા મળી. તેના કારણે જે શાસક પક્ષના જે કોર્પોરેટરો હતા તેમણે માંગ કરી કે કાર્યવાહી કરવી જોઈએ, જેથી વિપક્ષના જે કોર્પોરેટર્સ છે, જે નેતા છે વિપક્ષના, તેમની શાન ઠેકાણે આવે. બીજી તરફ વિપક્ષે જે મુદ્દો ઉઠાવ્યો હતો તે ટીઆરપી કાંડનો હતો. ખૂબ જ સંવેદનશીલ મુદ્દો તેમણે ઉઠાવ્યો અને પ્લેકાર્ડ દર્શાવીને પોતાની રજૂઆત કરી. દ્વારકા સમુદ્રમાં ગેરકાયદેસર રીતે માછીમારી કરતી અનેક બોટો ઝડપાઈ. સરકારના નિયમો અને જરૂરી ટોકન વગર તેમજ સુરક્ષા સાધનો વિના દરિયામાં પ્રવેશ કરનારી બોટો સામે કાર્યવાહી કરવામાં આવી. બેટ દ્વારકા, વાડીનાર, સલાયા, દ્વારકા અને ઓખા નજીકની વીસ બોટો ઝડપાઈ છે. પોલીસે ગુજરાત મત્સ્ય ઉદ્યોગ અધિનિયમ અને બીએનએસની કલમો હેઠળ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. ધારાસભ્ય ચૈતર વસાવા અને સાંસદ મનસુખ વસાવા ફરી એકવાર સામસામે આવ્યા. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કહ્યું કે કેટલાક લોકો જિલ્લા પંચાયતનું પદ લઈ અહીં ધારાસભ્યને લલકારી રહ્યા છે, પણ અમે અમારી મહેનતથી જીત્યા છીએ, ચાપલુસી કરીને નથી આવ્યા. તો ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ કહ્યું કે ચાપલુસી કરીને કોણ નેતા બન્યા છે એ આવનારો સમય બતાવશે. પાણીના પરપોટા જેવા આ બધા પરપોટા છે.
કેટલાક લોકો ચમચાગીરી કરીને નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખનું પદ લઈને અહીંયા ધારાસભ્યની ચેલેન્જની વાત કરે છે, ત્યારે એવા લોકોને હું કહેવા માંગુ છું, અમે સમાજને લઈને ચાલનારા લોકો છે, અમે અમારી મહેનતથી ચૂંટાયેલા લોકો છે, તમારા જેવા ચાપલુસી કરીને પદ લઈને આવેલા લોકો નથી.
ચાપલુસી કરીને કોણ બન્યા છે એ તો આવનારો સમય બતાવશે. બહુ સમય ઝાઝો ટકવાનો નથી એમનો. એટલે પાણીમાં પરપોટા જે સમયની સાથે જે નદી વેણ આવે છે અને પરપોટા નીકળી છે એ પ્રકારનો આ આ બધા પરપોટા છે બધા. આજે આમ આદમી પાર્ટી કેજરીવાલનું દોહા આપે છે, પણ તમે જુઓ કેજરીવાલ આમ આદમી પાર્ટીની આખા દેશ.